તો મિત્રો, આપણે ભવાની માતાજીના દર્શન કરીને દરિયા કિનારે આવી ગયા છીએ અને અહીંયા તો બહુ ઠંડો પવન આવે છે અને મજા આવે છે, બહુ મજા આવે છે અહીંયા. અને હજી આપણે ઘણી વસ્તુ જોવાની બાકી છે અને દરિયાને કાંઠે ફરવાનું છે.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. અમે તમને ભવાની માતાનો દરિયો બધો બતાવીશું અને અહીંનું જે જે લોકેશન છે એ તમને બધું બતાવીશું. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
ભવાની માતાના દર્શન કરવા જતા અમને જોવા મળ્યું છે એક સુંદર તળાવ. તો મિત્રો, તળાવમાં કેવા મસ્તીના કમળ ખીલેલા છે, જોયા જ કરવાનું મન થાય. કમળ પણ તળાવની વચ્ચે ખીલેલા છે, નકર તો એકાદું કમળ તોડી લેતા આપણે. હવે આપણે કમળ જોઈ લીધા છે અને મંદિર તરફ આગળ વધીએ. આપણે શ્રીફળ અને પ્રસાદી લઈ લીધું છે અને આપણે હવે આગળ વધીએ. માતાજીના મંદિર તરફ જતા રસ્તામાં બહુ સરસ દુકાનો છે અને ઘણા ભક્તો અહીંયા માનતા પૂરી કરવા પણ આવે છે. મારા પપ્પાને માતાજીના દર્શન કરવાની ઉતાવળ છે. <laughs> તો ફાઇનલી મિત્રો, આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. હવે આપણે માતાજીના દર્શન કરવા આગળ વધીએ. તો મિત્રો, અમે માતાજીના દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લ્યો. આ મંદિરની એક ખાસિયત છે કે અહીંયા માતાજીના ત્રણ સ્વરૂપ બદલે છે. તો બોલો ભવાની માતાની જય. માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે થોડાક ફોટાશૂટ કરી લઈએ. અહીંયા દરિયાનો નજારો બહુ મસ્તીનો છે, એટલે ફોટા પાડવાની બહુ મજા આવી. તો હવે હું તમને નીચે જઈને દરિયાનો નજારો બતાવીશ. તો હવે આપણે ટપાટપી કરતા પગથિયા ઉતરી જઈએ. હવે અમે દરિયા આવી ગયા છીએ અને અહીંયાથી મંદિર કેવું મસ્તીનું લાગે છે. લે, મને તો એમ લાગ્યું કે આ પંખો અમને પવન ખાવા માટે મૂકેલો લાગે છે.
તો મિત્રો, આપણે ભવાની માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આવી ગયા છીએ દરિયા કિનારે. તો હાલો મિત્રો, હું તમને આજે બતાવું દરિયા કિનારાનો નજારો.
તો બે સાઈડ મિની દુકાનો બનાવેલી છે, ત્યાં મસ્તીના નારિયેળ વેચાય છે.
તો અમને અહીંયા જોવા મળી છે ચાર વ્હીલવાળી મોટરસાયકલ. દરિયો જોઈને તો અમે ગાંડા ઘેલા બની ગયા. અમારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ પવન ચરખી છે. આ પવન ચરખી સૌથી વધારે વીજળી ઉત્પન્ન કરે છે. સોનલબેન દરિયા કિનારો જોઈને રામનું નામ મળી છે લખવા. રામનું નામ લખીને હવે અમે દરિયામાં ડૂબકી મારવા જઈએ છીએ. દરિયો જોઈને તો મને એવું લાગ્યું કે અમે બીજી દુનિયામાં આવી ગયા. અમે બંને બહેનોએ દરિયામાં બહુ મજાક મસ્તી કરી. તો મિત્રો, તમને કેવો લાગ્યો દરિયાનો વ્યૂ કોમેન્ટ કરી દેજો હો પાછા. તો દરિયામાં ફરવાની બહુ એટલે બહુ મજા આવી છે, એમ થાય કે ઘરે જવું જ નથી. હમ પાગલ નહીં હે ભૈયા, હમારા દિમાગ ખરાબ હે. દરિયાની એવી વેળ આવી ને તે અમને તો બહાર કાઢી નાખ્યા. તો હવે ધીમે ધીમે કરતા આપણે દરિયાની બહાર નીકળી જઈએ. જતા જતા સોનલબેને ફરીવાર રામનું નામ લખી લીધું. દરિયા કિનારેથી અમને અજીબ વસ્તુ મળી છે. તમને નામ આવડે તો કોમેન્ટમાં કહી દેજો. આનું નામ એ લોકોને જ આવડશે કે જે દરિયાઈ વિસ્તારોમાં રહેતા હશે. આ પવન સરખી તમને વિડીયોમાં જોતા તો નાની લાગશે, પણ નજીકથી જાશો ને તો બહુ મોટી છે. આવી પવન ચરખી અમારા આખા દરિયા કિનારે મુકાઈ ગઈ છે. હવે આપણું ગળું સુકાઈ ગયું છે એટલે આપણે શેરડીનો રસ પી લઈએ. તો અહીંયા ઘણા બધા લોકો રસ પી રહ્યા છે ને આપણે પણ થોડોક પી લઈએ. તો હું, બેન અને મારા પપ્પા ગોઠવાઈ ગયા છે એ ખુરશી ઉપર. તો મિત્રો, શેરડીનો ઠંડો ઠંડો રસ પીવાનું શરૂ કરી દઈએ. મારા પપ્પાએ તો 2 ગ્લાસ લઈ લીધા. તો બપોરના વાગી ગયા છે 12 અને અહીંયા ફૂલ તડકો થઈ ગયો છે.
તો હવે આપણે પોચા પગે ઘર તરફ નીકળીએ. આ બાજુ છે અન્ન ક્ષેત્ર. તો આપણને લાગી છે કડકડતી ભૂખ, એટલે પાવભાજી ખાઈ લઈએ. તો આપણે છેલ્લી વાર કમળ જોઈ અને ઘર તરફ નીકળીએ.